નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. હાજર છે આપની સમક્ષ એક ન્યૂ કોલ રેકોર્ડિંગ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓડિયો સાંભળ્યા બાદ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો. તો સાંભળો કોલ રેકોર્ડિંગ.
હેલો.
હા, મનસુખભાઈ બોલો.
હા,
નમસ્તે સાહેબ.
નમસ્તે.
હવે સાહેબ મારે એક કામ પીડ્યું હતું, તો જરાક ચર્ચા કરવી હતી.
એક કામ પીડ્યું ભલે પીડ્યું.
હા,
એક કામ પીડ્યું ભલે પીડ્યું, પડવા દો.
તો વાત કરું કે સાહેબ? હલો.
હા, કરો કરો, મારા બાપ નું છે, કરો નહીં.
એ સાહેબ એમાં એવું છે, હું મુંબઈ રહેતો હતો.
હા.
તો ત્યાં મુંબઈમાં હું 5-6 વર્ષ રહ્યો. અત્યારે હું હાલમાં સુરત રહું છું.
હા.
તો 6-7 વર્ષથી હું મુંબઈ રહેતો હતો.
હા.
એટલે વચમાં છે ને જરાક મારી તબિયત બગડી ગઈ હતી.
હે,
વચમાં મારી તબિયત બગડી ગઈ હતી. તો મારા સાસુ અને મારી પત્ની, મારા જે બાયુ હતા ને, એ પેલા મેં દવા ને બવા ને બધું લીધું, પણ પછી એ કે આપણે જોવડાવવા જઈએ, બરોબર.
હા.
તો એક હવે એને મારી બેન તો કેમ કેવા, પણ હું કઉ છું કે એ મેડમ હતા,
હા.
એ મેડમ પાસે હું જોવડાવવા ગયા, બરોબર.
એટલે બેન કયો કઈ વાંધો પડે કે
હવે એમાં એવું હતું કે પછી એવું બધું
એમાં તમારી થોડીક નીતિ ખરાબ છે.
નહીં, એમાં એવું છે કે એને હવે આપણે એની હારે ગલત વસ્તુ બધી થઈ ગઈ હોય તો પછી એને બેન કઈ રીતે કેવું?
ઠીક, એટલે તમારે ગલત વસ્તુ થઈ ગઈ.
હા,
એટલે પણ તો કઈ રીતે પેલા ગલત કયો ને ગલત કેમ થઈ?
હવે એ જ હું તમને ચર્ચા કરું કે અમે એની પાસે જોવડાવવા ગયા ને, તો હવે ઈ મેડમે એવું કીધું કે તમને 21 દિવસની અંદર સારું થઈ જશે,
હા.
પણ તમારે એક 7મા દિવસે મારી પાસે અહીંયા ફરીવાર તમારે એકલાને આવવાનું રહેશે.
હા.
તો મેં કીધું સારું વાંધો નહીં. તો મારા સાસુને એમ કહે કે તમારે સારું થઈ જાય તમને. ને પછી આમ થોડુંક મને આમ રાહત મળી હતી, એવું લાગ્યું કે ભાઈ થોડુંક આપણને આમ આરામ મળ્યો છે. તો હું 7મા દિવસે હું એને એની ઘેરે ગયો, ત્યાં પાછો ફરીવાર.
હા. એકલા?
હા, એકલો.
હમ. દીકરાની સાઈડ એકલા ન જવાય બાયુ પાસે.
એટલે મારે પણ હવે એ લોકોએ કીધું તમે એકલા જ આવી ગયો, નકર પછી તમને સારું જ નહીં થાય, મને એવું કીધું હતું.
કેમ કે કોઈ બાયુ પાસે જુવાન જો દીકરા એકલા જાય ને બાપા આબરૂ પથારી પડી જાય.
એ તો સાહેબ વાત બરોબર છે, પણ આપણને શું છે, એ સામાવાળા વ્યક્તિ એમ કીધું તમે એકલા જ આવી ગયો, નકર તમને સારું નહીં થાય.
કાંઈ વાંધો, પછી ગયા શું થયું?
તો ત્યાં હું ગયો એટલે પેલા થોડીક ચા પાણી ને એવું ચા પાણી બનાવ્યા, ચા પાણી પીધા.
હા.
બરોબર. અને પછી કંઈક મતલબમાં એને મારે માથી ઉપરથી કંઈક ઉતાર્યું, એને
હા
ઉતારીને મને કે તમે 1 કલાક સુધી આરામ કરવો પડશે પેલા.
હા.
મેં કીધું હારો વાંધો નહીં, તો મને સુવડાવી દીધો. એટલે થોડોક આમ હું સુઈ ગયો. પછી મારા બાજુમાં બેઠા,
હમ.
બરોબર. પછી ધીમે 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 બીજું બધું આમ આગળ ઈ બધું આપણે ન કરવાની વસ્તુ મારી આગળ કરવા માંડ્યા, જેમ મતલબમાં આપણે પતિ પત્ની વચ્ચે થતું હોય એવું,
હા.
બરોબર. પછી થોડોક સમય ગયો એટલે પછી ઈ આમ 7-8 દી ને 7-8 દી મને ફોન કરીને બોલાવે ને હું ન જાઉં તો એમ કે પાછું તમને હતું એમને એમ થઈ જાય ને આવું ને તેવું ને એવું પાછું મને બોલ્યા કરે ઈ,
હમ.
બરોબર. તો પછી મેં કીધું સારું વાંધો નહીં, તો હું ત્યાં પછી 7-8 દિવસે હું જાતો.
હા.
પણ હવે એ અત્યારે એવું કહે છે કે તમારે મારી હારે લગ્ન કરવા પડશે.
હા.
અને મારે સાહેબ અત્યારે 5 છોકરા છે,
હમ.
બરોબર. ને હવે ઈ ધમકી આપે કે જો તમે લગ્ન નહીં કરું ને તો હું આમ કરીને તેમ કરીને આવું બધું મને કહે છે.
હમ.
હવે મારે તો સાહેબ શું કરવું? તો એક મારા મિત્ર હતા ને, તો મને એને કીધું કે તમને એક સાહેબનો હું નંબર આપું છું કે હાલ્યો તમે મારા ફોનમાંથી વાતચીત કરી લો. મેં કીધું સારું વાંધો નહીં.
એમને આ જે ભૂઈ છે, ભૂઈ માતાજીની ભૂઈ છે.
હા
આ જે ફોન કરો એ માતાજીની ભૂઈ છે, કોણ છે?
હા હા, ઈ જે બાઈ છે ઈ માતાજીની ભૂવી છે ને ઈ આપણે ઉત્તર પ્રદેશની યુપીની છે.
હા, એટલે એ તો માતાજી પૈણમાં આવે એટલે ગમે ત્યાં લગ્ન કરે એમ.
અને હા, એટલે મારા જે બાયું છે ને એ ઉત્તર પ્રદેશના છે,
હા,
બરોબર. મેં યુપી લગ્ન કર્યા અને જે ઈ એની પાસે માતાજી આવતા ને ઈ ભૂવી ને ઉત્તર પ્રદેશની છે.
એમને તો મારા ભૂઈ હારે લગ્ન કરાવી ને મારા
હવે ઈ એમ કે મેં એને હા
તો મારે શું છે, જો અમારે સાંભળો, અમારે સોડી થઈ જાય શું થાય ખબર છે? હું અંધશ્રદ્ધાનો પર્દાફાશ કરું, ઓલી દાણા જોઈએ છે,
હા હા, પણ આમાં સાહેબ એમ નહીં સાહેબ, મેં એને શું કીધું, મેં કીધું મારે 5 છોકરા છે, મેં કીધું તું મને રહેવા દે.
એટલે બે અમારું હાલ્યા કરે સમજ્યા?
મેં કીધું મારા બીજા કઈ મિત્રો છે એમ કે હું એની હારે તારા લગ્ન કરાવી દઉં.
હમ.
એમ કે નહીં, કે મારે બીજે તો નહીં, મારે લગ્ન કરવા તારી હારે જ કરવા છે એમ.
હમ. તો તમે બહુ પૈસા વાળા છો,
એ ના રે સાહેબ, કાંઈ પૈસા વાળો નથી, હું રોજનું 400 રૂપિયાનું 350 નું કામ કરું.
તો તમે દેખાવડાય છો.
હા એવું સાહેબ છે.
એક બાજુની લેફ્ટ સાઈડ બંધ હોય એવું,
હે
નકર ઓલો બાડો બાડો હોય ને તો એ ના પાડી દે, બાપા તું અહીં જ વિયો જા.
હા, નહીં સાહેબ, એવું આપણે કોઈ વસ્તુને શરીરમાં કે એમ કોઈ વસ્તુને કઈ તકલીફ નથી.
ભાઈ એક દિવસ ચશ્મા પહેરીને જાવ ને,
હાઈટ મારી પૂરી. હે
એક દિવસ ચશ્મા પહેરીને ફોટો મૂકી દેવાય કે હું બાડો થઈ ગયો છું, એટલે તરત જ કે હું હવે બાડો નથી જોતો.
હવે એમાં સાહેબ એવું છે કે અત્યારે એને પ્રેશર પૂરેપૂરું મૂક્યો એટલે હું આ છેલ્લા 7 થી 8 મહિના જેવું છું હું સુરત ગયો.
એમાં રેકોર્ડિંગ છે તમારી પાસે?
હે,
એમ નહીં, એના નંબર છે તમારી પાસે?
હવે એનો નંબર સાહેબ મારી પાસે નથી, એની પાસે ફોન છે મોટો અને મારી પાસે સાદો ફોન છે સાહેબ.
હમ.
હું ઓલો નાનો આપણે સેમસંગ નો ફોન આવે ને
હા,
ઈ વાપરવું નાનો.
તો તમે આ માતાજીની ભૂ યારે કેટલીક વાર અહીંયા ગયા હશો અંદાજે?
અંદાજે તો સાહેબ સમજો 3.5-4 વર્ષ જેવું થઈ ગયું હતું.
તો તમે ત્યાં લગન તમે કેમ ન દેબા? હવે તમે ભી આવી એટલે તમે ફોન કર્યો, તઈ તમને મજા આવતી હતી?
નહીં સાહેબ, એમાં એવું હતું, હું ત્યાં મુંબઈમાં રહેતો ને મુંબઈમાં મને થોડી ને આવું કોઈ કીધું હતું કે આપણે આ મનસુખભાઈ છે.
તમે આખી વાત સમજ. હાલો, આપણે પહેલી વાર ગયા ને તમારી માં દગો થયો,
હમ
પછી આ 3 વર્ષ સુધી એમના રોજે રોજ દગો ચાલુ જ રહેતો હતો.
નહીં, એમાં એવું હતું સાહેબ, મેં મારી સાસુને વાત કરીને તો મારી સાસુએ શું કીધું કે કાંઈ વાંધો નહીં, એને એમ કીધું કે તમને સારું થઈ જાય એમ કરશો ને
હાલો એમ હે, હા,
તો તમને કે સારું થઈ જાય. મારા સાસુએ પાછું મને એવું કીધું.
તો તમારે આવું ઈ બરોબર સોરની બાઈ ઘંટી ચોર ગણે,
હા તો હવે એને મને આપણે સીંધું હોય તો પછી આપણે હું ગયો હોય ને સાહેબ, નકર હું થોડી, નકર મારે બાયું છે, મારે બધું છે.
તો ઈ ઘરની બાયું કરતા બીજી સારી લાગે.
એ તો વાત સાહેબ બરોબર છે, પણ હવે આવું
ઘરે બટાટાનું શાક બનાવવાનું, હોટલમાં બનાવો ફેર નહીં. એલા
હે
ઘરે બટાટાનું શાક ખાવાનું, હોટલમાં ખાઓ ફેર નહીં.
એ તો સાહેબ બરોબર છે, પણ હવે કેમ એમાં સાહેબ એવું હતું, જો આ વસ્તુ બધી ન કરવું ને તો તકલીફમાં મને મૂકી દે એમ થાય.
જો ખબર પડી ગઈ ને? હમ.
એમ મને કહેતી તમને
અટાણે તકલીફમાં નથી મૂકતા
હા અત્યારે વધારે મૂકી દીધા.
છે. તમારું નામ શું આખું?
હે,
તમારું આખું નામ શું છે?
મારું નામ?
હા,
મારું નામ છે ભૂપેન્દ્ર,
આખું નામ બાપુજીનું?
ભૂપેન્દ્ર મનસુખભાઈ
અટક?
નાગર.
નાગર.
હા નાગર.
આપણે કઈ સમાજમાં આવો?
અમે દલિત સમાજ.
એમ મારું હારું થઈ બહુ દલિતમાં આવા પલિત થઈ,
હા,
આપણામાં જ આવા થાય. હાલો, હોય થઈ ગયું. તમારું મૂળ ગામ કયું છે?
કાળી તલાવડી,
એ ક્યાં આવ્યું?
એ આપણે નડિયાદ પાસે, ખંભાત તાલુકો, ખંભાત.
હમ હમ. તમે કેટલા ભાઈઓ?
હું એક જ,
તમારા બાપુજીને કેટલા ભાઈઓ?
મારા બાપુજીને બે.
હમ, બરાબર. અટાણે સુરતમાં કઈ જગ્યાએ રહ્યો?
અત્યારે સુરતમાં આપણે વરાછા, કાપોદ્રા ચાર રસ્તા.
કયા ફ્લેટમાં રહ્યો છો?
હા,
કયા ફ્લેટમાં રહ્યો છો?
ફ્લેટમાં નથી સાહેબ, ઓલી પતરાવાળી રૂમ આવે કે નહીં એમાં રહેવું છે. પ્રભુ દર્શનમાં,
એ કઈ જગ્યાએ, કઈ શેરીમાં?
પ્રભુ દર્શન રસના રોડથી આગળ.
હમ.
તમારા ઘરવાળાને ખબર છે તમારા માથે આવું થયું?
છે ને
તમારા ઘરવાળાને?
આવડી આ ભૂ યારે થયું એમ.
હા
હા, એને ખબર તો છે, કેમ કે મારા સાસુએ વાત કરી હતી, પણ મતલબ મારી ઘરવાળી યારે એવું કઈ ચર્ચા નથી થઈ, બરોબર? એવું મને હજુ કોઈ વસ્તુ એવું કઈ કીધું નથી. પણ અત્યારે જે આ લગ્નનું કહે છે ને ઈ મેડમ, ઈ મારા ઘરવાળીને ખબર નથી.
હમ હમ
અત્યારે ઓલી જે ભૂવી છે ને,
તમે ભૂઈ ગમે છે તમારા ઘરવાળી?
મને તો મારી ઘરવાળી જ ગમે ને, મારે ભૂવી થોડી ને ગમે છે.
હવે ન ગમતી હોય તો ગમાડવી જ પડશે, નકર બેયથી રહો.
હે
ન ગમતી હોય તો ગમાડવી પડશે.
ના, મારે તો ઘરવાળી તો પહેલેથી ગમે જ છે.
હા.
મારે ઘરવાળી યારે કોઈ વસ્તુની તકલીફ નથી. મારે ઘર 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 સંસારનો 13 વર્ષ જેવું થઈ ગયું. 13 વર્ષમાં અમારે બંને માણસ વચ્ચે કોઈ દી કોઈ વસ્તુની તકલીફ જ નથી આવી.
તઈ તમે સોવરામાં શું લેવા ગયા?
જોવડાવવામાં એટલે સાહેબ આજે આપણે શરીર છે હાજા માંદું થાય કે નહીં,
હા,
એટલે બસ દવા લીધી. હવે દવાથી કઈ ફેર પડ્યો ને, બરોબર?
આની કીધે ફેર પડી ગયો ને પછી આમાં આ બાઈ કીધે પછી ફેર પડ્યો તો ન પડ્યો?
પછી હે આમ થોડોક આમ જયારે આપણે જાતા તે રોમાક્સ ને આવું બધું થતું ને તે આમ મજા આવતી ઘડીક, પછી પાછું હતું ને એવું ને એવું થઈ જતું એમ.
હમ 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 રોજ નવી નવી બાઈઓ આવે ને એટલે આપણે રોમાંચ થાય એટલે તબિયત સારી રહી એમ છે.
હા, તે સારી રહેતી, પછી વળી પાછું હતું એમને એમ થતું.
હવે બીજી નવી ગોતી લ્યો એટલે પાછું રોમાંચ થાય એટલે તબિયત સારી થઈ જાય.
ના સાહેબ, નવી થોડી ગોતવાની હોય. આ તો હું
રોમાંચ થાય એટલે સારું થાય એમ.
એમાં એવું હતું સાહેબ કે આ વસ્તુ ન કરવું તો મને એમ કહેતા તમે હાજર નહીં થાવ, તમે વહેલારે મરી જાઓ, તમારા છોકરાઓ રખડી જાય, બાળ બચ્ચાને તકલીફ થાય, આવું બધું મને કહેતા, બરોબર? કે તમે મને દોરા બાંધ્યા હતા, મને કંઈક પીવડાવ્યું હતું, ફાંકી આપી હતી, ફાંકી
કાંઈ વાંધો નહીં. હાલો આપણે ગોઠવી નાખીએ. તમારો ફોટો મોકલો હાલો, અને ભૂઈનો ફોટો મોકલો છે.
ભૂવીનો ફોટો.
હા,
હાલો સાહેબ, મારામાં આ મારી પાસે સાદો ફોન છે, હું બીજા કોકના ફોનમાંથી મોકલાવું.
પણ કેટલી વાર લાગશે? તમારું નામ બોલો.
5-6 મિનિટ. હા,
તમારું નામ આખું બોલો.
અને તમે આગળ કીધું જ ખરું.
નહીં હો, લખું છું હું, લખો. હાલો બોલો.
ઉપેન્દ્ર
ભૂપેન્દ્ર, એક મિનિટ. ભૂપેન્દ્ર
મનસુખભાઈ
ભૂપેન્દ્રભાઈ મનસુખભાઈ ગામ સુરત, સુરત કાપોદરા.
હા સર.
કાપોદરા, ઓકે. આના ભુઈનું નામ શું કીધું?
ભુવીનું નામ ગંગા દેવી.
નામ ગંગા દેવી. આ દેવી કહેવાય એને?
નામ છે સાહેબ એનું
ગંગા દેવી. આ ગંગા દેવીનું મંદિર ક્યાં છે?
ગંગા દેવીનું મંદિર.
હા, એટલે એ રહે છે ક્યાં એમ?
ઈ તો મુંબઈમાં નાલા સોપારા સાહેબ.
મુંબઈ, મુંબઈ નાલા સોપારા, સોપારા, મુંબઈ નાલા સોપારા. ઓકે.
હમ
ગંગા દેવી. ગંગા દેવીના મોબાઈલ નંબર બોલો ને.
હમ એના સાહેબ મોબાઈલ નંબર એનો મારી પાસે છે નહીં, એવું છે.
તો ખોટા ડીંડક ન ઊભા કરતા.
નહીં નહીં સાહેબ, એમાં એવું છે કે હું ત્યાંથી છે ને એ લોકોના ખબર વગર હું નીકળી ગયેલો છું અહીંયા સુરતમાં, બરોબર. એટલે હું તમને નંબર હવે એવું લાગે તો આજ આખો દીમાં કંઈક કોન્ટેક્ટ કરીને ગોતી દઉં.
આખો દીનો ટાઈમ ન હોય, અટાણે જેટલું દે એટલું. તમે ફોટો મોકલો, તમારો ફોટો મોકલો,
હા તો વાંધો નહીં, હાલો ને સાહેબ, મારો ફોટો મોકલાવો.
તમારો.